Gujarat આંગણવાડી કર્મચારી સંગઠન GAKS અને CITUના નેતૃત્વ હેઠળ હિંમતનગર બસ સ્ટેન્ડથી કલેક્ટર કચેરી સુધી આંગણવાડી અને હેલ્પરની રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય પ્રમુખ અરુણ મહેતાએ તેમજ રાજ્યમંત્રી કોમરેડ કૈલાસબેન રોહિતે જણાવ્યું હતું કે દિવાળી આવી રહી છે અને રાષ્ટ્રીય કામગીરી કરતા આંગણવાડી કર્મચારીઓને સરકારશ્રીએ લાંબા સમયનું પડતર ચૂકવણું કરેલ નથી. નામ હાઈકોર્ટના તારીખ 20/8/2025ના ચુકાદા મુજબ આંગણવાડી વર્કરને રૂપિયા 24,800 અને હેલ્પરને રૂપિયા 20,300 મુજબ ચૂકવવાના થાય છે, તે પણ ચૂકવેલ નથી. આંગણવાડી વર્કરો અને હેલ્પરો હજારોની સંખ્યામાં રેલીમાં જોડાઈ હતી. આંગણવાડીના ઘરભાડા, ગેસની બોટલના બિલો, આંગણવાડી કન્ટીન્જન્સી ખર્ચ તેમજ મોબાઈલ કામગીરીના ઇન્સેન્ટિવ લાંબા સમયથી બાકી છે. આ સંજોગોમાં દિવાળી ટાણે પણ આંગણવાડી કર્મચારીઓને ખર્ચેલ રકમ પણ મળે નહીં તે સામે જબ્બર રોષ વ્યક્ત કર્યો હતો. 2022માં આપેલ વચન મુજબ નવા મોબાઈલ પણ આપવામાં આવેલ નથી અને આ મોબાઈલ ખરીદવા માટે કેન્દ્ર સરકારે ફાળવેલ 160 કરોડ રૂપિયામાંથી મોબાઈલ ખરીદવા માટે કોઈ રકમ આપવામાં આવી નથી. ગુજરાત સરકાર વર્ગ 4ના કર્મચારીઓને દિવાળી બોનસ આપે છે, જ્યારે રાષ્ટ્રીય કામગીરી કરતી આંગણવાડી કર્મચારીઓ ઓરમાયું વર્તન રાખે છે. રેલીમાં હજારોની સંખ્યામાં જોડાયેલી આંગણવાડી કર્મચારી બહેનોએ દિવાળી ટાણે બોનસ આપવાની તેમજ લઘુત્તમ વેતન અને અન્ય લાંબા સમયથી બાકી બિલોનું દિવાળી પહેલાં ચૂકવણું કરવાની માંગણીના પ્લેકાર્ડ સહિત સૂત્રોચ્ચાર કર્યા હતા. રેલીમાં અરવલ્લી જિલ્લાના GAKSના પ્રમુખ અનસુયાબેન, ઉપપ્રમુખ ઉર્મિલાબેન, CITUના પ્રદેશ પ્રમુખ ડાયાભાઈ જાદવ અને કિસાન સભાના રાજ્યમંત્રી પરસોત્તમદાસ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ વિહુસિંહ ચૌહાણ, હિંમતનગર.
અહીંયા બેસી રહેશે, અહીંયા બહાર ઊભા રહે. બધી જગ્યાએ કલેક્ટર ઓફિસમાં જાય. સાંભળો, સુરતમાં પણ નીચે અમને આરામથી બેસવા અને આજે તો રજાનો દિવસ છે. આપણે સુરત બોલ બધે સાંભળો.
એટલું કોઓપરેટ કરે છે, ન કરો વાંધો નહીં.
આપણે બહેનોના પક્ષમાં જ છીએ હંમેશા.
બહાર બે તો જલ્દી પૂરું કરજો. પરમિશન માંગી હોય ને એ પ્રકારે થાય.
I am sorry, હું આખા ગુજરાતમાં ફરું છું. I am sorry, તમારો દિમાગ નેગેટિવ છે. યસ, હું આખા ગુજરાતમાં બધી જગ્યાએ કલેક્ટર ઓફિસોમાં પ્રોગ્રામ કરીએ છીએ. કાલે બરોડામાં કર્યો હતો અને પરમ દિવસે સુરતમાં કર્યો હતો. અંદર કલેક્ટર ઓફિસમાં અંદર માઇક વગાડીને સભા ભરી હતી અને they cooperated. Yes, I am very sorry, I am very sorry. અરે, અહીંયા સાબરકાંઠા છે, અરવલ્લી નતો લીધો.